ડીસામાં ક્રિકેટનો નવો યુગ, લાગવગ નહીં, માત્ર ટેલેન્ટને જ મળશે તક. banaskantha ના ક્રિકેટ ઇતિહાસમાં પ્રથમવાર ડીસા સ્પોર્ટ ક્લબ ખાતે અંડર 16 ખેલાડીઓ માટે પારદર્શક ઓપન ટ્રાયલ યોજાઈ, જેમાં માત્ર ટેલેન્ટના આધારે પસંદગી થશે એવો દ્રઢ સંદેશ જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ, ડીસાના પૂર્વ ધારાસભ્ય શશીકાંત પંડ્યાએ આપ્યો. તેમણે જણાવ્યું, છેલ્લા 40 વર્ષમાં આવી ખુલ્લી અને ન્યાયસંગત પસંદગી ક્યારે થઈ નથી. અગાઉ નામ માત્ર માટે પસંદગી થતી અને સાચા પ્રતિભાશાળી ખેલાડીઓ પાછળ રહી જતા, પરંતુ હવે આવું નહીં થાય, આજે નહીં ને કાલે નહીં. ડીસા સ્પોર્ટ્સ ક્લબના પ્રમુખ અશોકભાઈ જોશી, સેક્રેટરી મેહુલભાઈ શાહની ઉપસ્થિતિમાં યોજાયેલી પસંદગી પ્રક્રિયામાં નડાબેટથી લઈ અંબાજી સુધીના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં યુવા ખેલાડીઓ અને તેમના વાલીઓ હાજર રહ્યા. gujrat ક્રિકેટ એસોસિએશનના પ્રતિનિધિઓ હાજરીમાં ટ્રાયલ યોજાઈ. કોઈપણ પ્રકારની ઓળખાણ, દબાણ કે લાગવગને સ્થાન ન મળે તેવી ખાતરી આપવામાં આવી. શશીકાંત પંડ્યાએ જણાવ્યું, આશરે 150 ખેલાડીઓને રમાડવામાં આવશે, જેમાંથી 52 ખેલાડીઓની પસંદગી થશે. ત્યારબાદ ચાર ટીમો બનાવી દરેકમાંથી 13 ખેલાડીઓને gujrat લેવલે મોકલવામાં આવશે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે ગેરરીતિ પ્રવેશ કરનારાઓ અને દાદાગીરી કરનારાઓ માટે અહીં કોઈ જગ્યા નથી. વાલીઓને સંદેશ આપતા જણાવ્યું કે મેચ પણ ઓનલાઈન પ્રસારિત થશે અને માતા પિતા પોતાના બાળકનું પ્રદર્શન જોઈ શકે. રન, વિકેટ તથા પરફોર્મન્સના આધારે જ પસંદગી થશે. ડીસામાં યોજાયેલી આ ઓપન ટ્રાયલે banaskantha ના યુવા ક્રિકેટરોમાં નવો આત્મવિશ્વાસ અને આશા જગાવી છે. હવે જિલ્લાના ખેલાડીઓને લાગવગ નહીં, પરંતુ ટેલેન્ટના આધારે આગળ વધવાની સાચી તક મળશે. અહેવાલ હરગોવન ચૌહાણ, KHABAR BANASKANTHA news.
કાર્યક્રમ છે, શાનું સિલેક્શન છે અને
આજે ડીસા સ્પોર્ટ્સ ક્લબ ખાતે સ્પોર્ટ્સ ક્લબના પ્રેસિડેન્ટ અશોકભાઈ જોશી અને સેક્રેટરી આપણા મેહુલભાઈ શાહની ઉપસ્થિતિમાં banaskantha ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન અંતર્ગત અંડર 16ના ખેલાડીઓની ઓપન પસંદગી આપણે રાખવામાં આવી છે.
સાહેબ, શું કહેશો, કેટલા ખેલાડીઓની પસંદગી હવે આવનાર સમયની અંદર થશે અને અંડર 19ની પસંદગી ક્યારે થવાની છે?
મિત્રો, આપ સૌ જાણો છો, અગાઉ અંડર 14ની પસંદગી આપણે કરી છે. 12 મહિના પહેલાં તમે ઇતિહાસ જુઓ, તમે છેલ્લા 40 વર્ષનો ઇતિહાસ જુઓ banaskantha નો, કે આ પ્રકારે પસંદગી ખુલ્લામાં મેદાનમાં રાખી, ખુલ્લામાં બોલાવી અને ક્યારે પસંદગી કરવામાં આવતી ન હતી અને ખાલી નામનું કરવામાં આવે અને નામ જે લખવાના આવે એ હાજર હોય પૈકીના હોય અને અન્ય નામો જતા રહે. gujrat ક્રિકેટ એસોસિએશન પણ અંધારામાં એમને રાખવામાં આવતું હતું. gujrat ક્રિકેટ એસોસિએશનના તો આપણે નક્કી કર્યું છે કે જ્યારે પસંદગી કરીશું ત્યારે જીસીએના પ્રતિનિધિ પણ અહીંયા હાજર રહે, એમની હાજરીમાં જ આપણે પસંદગી કરવાની છે. એટલે કોઈ પણ જાતની લાગવગ બાગવગનો કોઈ પ્રશ્ન જ ના આવે.
સાહેબ, શું કહેશો, વાલીઓને છોકરાઓને વિશ્વાસથી મૂકતા નહોતા, કારણ કે તે લોકોને લાગતું હતું કે જે છોકરાઓ છે તેને આગળ મૂકવામાં નહીં આવે. હવે વાલીઓને કેવા પ્રકારનો વિશ્વાસ પાછો આપ અપાવી શકો?
તમે જોઈ શકો છો અત્યારે કેટલી બધી સંખ્યામાં વાલીઓ હાજર છે. એ જ એક વિશ્વાસ છે. આટલી મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહે અને એ જ મોટી આપણા માટે એક વિશ્વાસનું પ્રતીક કહેવાય. ઠેઠ નડાબેટથી મા અંબાના ચરણો સુધી એટલે અંબાજી સુધીના તમામ લોકો અહીંયા હાજર રહેતા હોય એટલે કેટલો મોટો વિશ્વાસ હશે banaskantha ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન ઉપર. અંડર 16ની આજે જે પસંદગી પ્રક્રિયા થશે એમાં 52 લોકોની પસંદગી કરવામાં આવશે. અંદાજે 125થી 150 લોકો અત્રે ઉપસ્થિત છે, 130થી 150 લોકો ઉપરાંતના એ બધા લોકોને રમાડવામાં આવશે. એમાંથી 52 લોકોની પસંદગી કરશે, 4 ટીમ બનાવવામાં આવશે. 4 ટીમમાંથી પછી 13 લોકોની પસંદગી કરવામાં આવશે અને 13 13ને gujrat લેવલ આપણે મોકલીશું.
gujrat લેવલે મોકલવા માટે એસોસિએશન કેટલું કટિબદ્ધ?
એસોસિએશને અંડર 40 વખતે પણ 40ને આપણે રમાડ્યા ત્યારે પણ 16 લોકોને આપણે મોકલ્યા હતા કોઈ પણ જાતના પ્રેશર વગર. અને ત્યાં અંડર 60 અંડર 40ના 16 લોકો ગયા તો ત્યાં 5 લોકો કોઈ બીજા લઈને આવી ગયા ત્યાં કને, અને કે આમાંથી 16માંથી બાદ કરીને 5નો સમાવેશ કરો. આ તો કોઈ પ્રાઇવેટ લિમિટેડ કંપની થોડી છે ભાઈ કે બહારથી રમ્યા વગરના ખેલાડીઓ આવીને એ ઘૂસ મારવાનો પ્રયાસ કરે. એવું તો ઘૂસપેટીયાઓને આજે સ્થાન નહીં મળે કે ક્યારે સ્થાન નહીં મળે. આ મારો સ્પષ્ટ સંદેશ છે. આવો કોઈ પણ તમને દુઃખ હોય, તકલીફ હોય તો વાર્તાલાપ દ્વારા એનો નિકાલ થાય. અને તમે દાદાગીરી જે વર્ષોથી ચાલી આવતી હતી એ દાદાગીરી આજે નહીં ચાલે કે ક્યારે નહીં ચાલે. આ હિન્દુસ્તાનમાં લોકશાહી છે અને લોકશાહીની પ્રક્રિયા પ્રમાણે જ બધું ચાલશે. એના માટે મારે મારું બલિદાન આપવું પડે ક્રિકેટ માટે, તો પણ અમારી આપવાની માનસિકતા છે. કોઈ પણ જાતના ડર વગર આ ક્રિકેટ આગળ વધતું રહેશે. આ જ પ્રકારે ઓપન પસંદગી કરીને કોઈ પણ જાતના પ્રેશર વગર આ આપણા જે દીકરાઓ છે, અંડર 40 હોય, અંડર 60 હોય, અંડર 90 હોય, અંડર 23 હોય, દરેકને ન્યાય મળશે એને હું ખાતરી આપું છું. જેનામાં સ્કિલ છે, જેનામાં પરફોર્મન્સ છે, એને ક્યાંય અન્યાય નહીં થાય. એઝ અ પ્રેસિડેન્ટ તરીકે હું ખાતરી આપું છું. જીસીએ મારામાં વિશ્વાસ મૂકી મને banaskantha ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનનો પ્રમુખ જ્યારે બનાવ્યો છે તો મારી પણ નૈતિક જવાબદારી થઈ પડે છે. આ ડીસા સ્પોર્ટ્સ ક્લબ જ્યારે અમને આ ક્રિકેટનું મેદાન આપે છે ત્યારે કેટલા વિશ્વાસથી આપતું હશે, તો અમારે સ્પોર્ટ્સ ક્લબનો પણ વિશ્વાસ જાળવી રાખવો પડે. એમાં ક્યાંય કોઈને અન્યાય ન થાય એવું આજે નહીં થાય કે ક્યારેય નહીં થાય. અને તમામ લોકોને રમાડી એમાંથી પસંદગી કરીશું. અને આજના દિવસે વાલીઓને પણ મારો એ સંદેશો છે, તમે નિશ્ચિત રહો, ઓપન પસંદગી આપણે કરી છે અને એનું જે ઓનલાઈન એનો મેચ પણ થશે. ઓનલાઈન મેચમાં તમે તમારા દીકરાઓનો સ્કોર જોઈ શકશો, એનું વિકેટ કીપિંગ કેવું છે, એ ફાસ્ટ બોલર છે કે નહીં, સ્પિનર છે કે નહીં, બેટ્સમેન છે કે નહીં, સારું એ મિડલ ઓર્ડર તરીકે રમવા પર લાયક છે કે નહીં, એ બધું તમે જોશો. કેટલાક એ રન કરે છે, કેટલી વિકેટ લે છે, એના આધારે પસંદગી થશે. ક્યાંય કોઈ વાલીના દીકરાને અન્યાય નહીં થાય એની આજના દિવસે ખાતરી આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.